એટલે તો આપણા માટે પાર્ટી બનાવી કે આમાં આપણે બધા આખો બહુજન વર્ગ જોડાય અને તાકાત ઊભી થાય, એટલે આમની જરૂર નહીં પડે.
નહીં પડે.
પહેલાં અંગ્રેજોને કરવું પડતું હતું, પછી આપણા સમાજને આના માટે ભીખ માગવાની આની આગળ.
તો આમની કરતા તો અંગ્રેજો સારા કહેવાય, એવો એનો મતલબ એ થયો ને.
અંગ્રેજો આયા તો બાબા સાહેબને ભણવા મળ્યું, એ ચપ્પલોમાં બેહવા મળ્યું ને એ અંગ્રેજોના જ લીધે, ન કે આ લોકો તો પાણી પીવા નતા હાલતા, બાબા સાહેબ તરસ્યા રહીને ભણ્યા છે. જાતિવાદ.
તો પછી આને છોડવું પડે.
એટલે તો ધર્મ અંગીકાર કરો ને બાબા સાહેબે. શું કામ કે જે ધર્મમાં તમને માણસ તરીકે સ્વીકારવામાં નથી આવતા તો એમાં નીકળી જાઓ ભાઈ, અને ના માનો. આ ગરબાને એમ રમીને તમારી નવરાત્રીઓ અલગ ભાઈ, તમારા સ્મશાન અલગ.
એ વાત સાચી સાહેબ. અમારે જે એરિયા છે ને સાહેબ, અમારો વિસ્તાર એટલે પૂરતી જ અમે જઈએ, બીજે જઈએ તો પછી માર પડે.
તો આ પરિસ્થિતિ છે, પૂના કરારના લીધે આપણે આ ભોગવીએ છીએ, બરોબર.